રાક્ષસ, એ બાપુ, બાપુ બચાવો, રાક્ષસ આવ્યો, મૂકી દે બાપુ, બચાવો મને.
એ રક્ષા, છોડીને મૂક દે. એ રક્ષા, છોડીને મૂક દે, મૂક દે. મારો દીકરો હારતું નથી. છોડી બતા, તું ઉપાધિ ન કરતી, હું હમણાં સરપંચને હા કરી આવું. મૂક દે.
એ બાપુ, ગયા ગયા આવજો. એ બાઠિયા રાક્ષસ, મૂકી દે મને, જવા દે મને.
સરપંચ તો હુતા. હા સરપંચ, હા સરપંચ, ઊભા થાવ.
એટલે ભલા મણા ટીટિયા, હું હવાર હવારમાં કાણી કરે, હું થયું?
સરપંચ, તમને કઈ ખબર છે? શું? આપણા ગામમાં મોટું જબર બલૂન ઉતર્યું.
<laughs> ભલા મણા, આપણા ગામમાં કોઈ દી બલૂન ઉતરે? આપણા ગામમાં થોડું એરપોર્ટ છે, બલૂન એરપોર્ટ હોય અહીંયા ઉતરે.
એ સરપંચ, ખોટું નથી કહેતો, મેં મારી નજરે જોયું. પણ આપણા ગામમાં મેઘા બાપા રહ્યા ને, એના ઘરે જ ઉતર્યું.
શું અતાર અતારમાં રાંગા મારે ભલા મણા? મારે તને શું કેવું? આ મેઘા બાપા અહીંયા હોત.
એ સરપંચ,
તમારા ઘરે બલૂન ઉતર્યું?
હા, મારા ઘર પાસે બલૂન ઉતર્યો અને એક મોટો જબરો રાક્ષા નીકળ્યો, મારી છોડી ભેગો હુઈ ગયો.
અરે બાપ રે, એની મને.
એ હાલો તમે જટ.
એ ભલા મણાવ, આપણે જ કાંઈ નહીં થાય. જો હું પોલીસ વાળાને ફોન કરી દઉં, પોલીસ જ કાંઈક કરશે.
હા, એ હાસુ, ફોન કરો ખાયો કા.
હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે કાંઈ કામ અમારા ગામમાં આવો. અરે સાહેબ, ઇમરજન્સી કેસ છે. હા, આવો આવો. હાલો સાહેબ આવે છે, હાલો કાંઈ કા. આમ મરો, આમ મરો.
મૂકી દે મને. હું કરવાનો તું મારી યારે મારી નહીં નાખતો મને. એ મહાણિયા, મૂક તારી માને, મૂક મને.
આ સરપંચ નો ફોન તો આવ્યો હે, પણ શું થયું છે?
સરપંચ, શું થયું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, હા અમારા ગામના મેઘા બાપા છે, એના ઘરે મોટું જબર બલૂન ઉતર્યું અને એમાંથી એક રાક્ષા ઉતર્યો ને એની છોડીને પકડી લીધી ને એના ભેગો હુઈ ગયો ખાટલામાં.
હે,
હા, માતાજીના માથું કહું.
મોટું જબરું બલૂન ગોળ ગોળ હતું, ગોળ ગોળ. એ બલૂન નહીં હોય, એ એલિયનની શીપ છે અને રાક્ષા નહીં હોય, એલિયનની શીપ આવડો હતો ને ઈ આવવાનો હતો. અમને ખબર હતી, ન્યૂઝમાં સમાચારમાં બધે આવ્યું છે. હઈ, પેલો એલિયન આવવાનો હતો ને એ આવી ગયો છે, પણ આના ઘરે એની સોડી ભેગો શું કામ હોય ગયો એ ખબર ન પડતી. એ મને ખબર પડી ગઈ છે. હાલ કહું, એમ ભેગો શું કામ હોઈ ગયો ખબર છે? એટલે હવે એ કઈ નાખે ને એ પેલા આપણે રોકવો પડશે.
હાલો હાલો.
હાલો કાકા, એ તમને કોઈને કહેવાનું સિક્રેટ વાત છે. બેહો કાકા. હઈ, જાવા દે, ઘીરે જાવા દે, જાવા દે. સરપંચ, જો એને એલિયન કહેવાય, બીજી દુનિયાનો એ માણા હોય અને આપણા દુનિયામાં એ શું કામ આવ્યો છે ને એ મને ખબર છે, પણ એ તમને નહીં કહું, એ સિક્રેટ છે. એ તમને હું રહ્યો ને પછી શેલે કઈ શેલે તા લગીને હંતાડીને રાખવાનું હોય, કોઈને કહેવાનું નથી.
એ બાપુ, બાપુ બચાવો! એ ક્યાં લઈ જાસ તું મને? મૂકી દે એમ કહું છું.
જલ્દી હાલો, કયે જવું પડશે, એલિયનને આપણે રોકવો પડશે. કયું ઘર છે એનું? તમારો બાપ ઈ રહ્યો. એ હાલો કઈ હાલો.
બાપુ, એ કોક બચાવો મને!
એ એલિયન, છોડીને મૂકી દે, છોડીને મૂકી દે, નકર ગોળી મારી દઈશ. મારો દીકરો હારતો નથી. એ મારો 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 મારો, પકડી લીધો, બોડી પકડી લીધી, બોડી પકડી લીધી. એ એની પાસે શક્તિ હોય, મૂકતો નહીં હોય ને શક્તિ બંધ કરી નાખું. ક્યાં ગઈ સાપ, ક્યાં ગઈ? આવી રહી. આ શક્તિ થઈ ગઈ બંધ. તારી માને એલિયન, અહીંયા અમારી દુનિયામાં શું લેવા આવ્યો છો? બોલ બોલ ને ગોલી મારી દઈશ. હે, લે લે, આ લે. વાહ ભાઈ વાહ. પછી પછી તમે કાંઈ કોઈ સમજ્યા?
ના સાહેબ.
ઈ મારો દીકરો ઉપરથી જાતો હતો, તે પછી એને પ્લેનમાં મોઢું કાઢ્યું ને ત્યાં સોડી હુતી ભારી ગયો. પછી એને પ્લેન ન્યું ને એ આપણી દુનિયામાં વાળી લીધું અને અહીંયા આવ્યો અને પછી પ્લેનમાં કૂદકો મારી અને આ ખાટલામાં હુઈ ગયો અને છોડીને બસ ભરવા માંડ્યો.
હે
તારી મને ઠરકી વાત એલિયન.
એટલે તું છોડીની લાલચમાં આવી આવ્યો હે? આ લાલો લાલચી આવ્યો, અમથો ન આવ્યો. વાંધો નહીં, પણ હવે આવી ગયો ને એટલે મૂકવો નથી. અમે તમને કીધું ના ગોતતા હતા. હે, હવે આને લઈ લો લેબમાં, વૈજ્ઞાનિક પાસે રિસર્ચ કરી, દિમાગ ખોલી અને પછી એની દુનિયામાં આપણે રાજ કરવાનું ને. તારી મને એલિયન. હે, લઈ લ્યો. હલે લે. સમજ્યા તમે? કોઈ કઈ સમજ્યા?
ના સાહેબ, હવે હું કે?
એમ કે છે મમ્મી પપ્પા હું ભૂલો પડ્યો પણ લઈ જા. એ હવે કોઈ નહીં આવે, એ કોઈ નો સાંભળે હવે. અને આ આવે ને તો એમે પરમાણુ બમ થી એને ઉડાડી દે. અમે કાંઈ મોરા નથી. હજી તારી દુનિયામાં રાજ કરવાનો છે. હાલો હાલ, તારી મને તાર દિમાગ ખોલવું હે.